હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને મારા હર હર મહાદેવ હર, ઓમ નમઃ શિવાય અને જય માતાજી. ભક્તો, થોડાક દિવસોમાં આસો મહિનાની નવરાત્રિ આવી રહી છે, તો આ નવરાત્રિમાં આપણે લક્ષ્મીની પ્રાપ્તિ કઈ રીતે કરવી, કઈ રીતે મહાલક્ષ્મીને આપણે રીઝવવા, જેનાથી આપણા ઘરમાં લક્ષ્મીની પ્રાપ્તિ થાય, તો ભક્તો, તેના વિશે મારે તમને વાત કરવી છે, તો ધ્યાનથી વિડીયો સાંભળજો. ભક્તો, મોટા મોટા યોગી પુરુષો આ નવરાત્રિમાં સાધના કરે છે અને દેવી શક્તિને પ્રાપ્ત કરે છે, કેટલીક વિદ્યાઓ પ્રાપ્ત કરે છે. આ પર્વ અનોખું છે. આપણા જીવનમાં સુખની પ્રાપ્તિ થાય છે જો આપણે સાચા હૃદયથી ગમે તે દેવીની સાધના કરીએ, તપસ્યા કરીએ, મંત્રોજાપ કરીએ, હવન કરીએ, યજ્ઞ કરીએ, તો આપણને તેની ફળની પ્રાપ્તિ થાય છે. પણ ભક્તો, આપણે તો આ વિડીયોમાં લક્ષ્મીની કઈ રીતે પ્રાપ્તિ કરવી તેના વિશે વાત કરવાની છે. તો પ્રથમ તો નવરાત્રિમાં આપણા ઘરમાં લક્ષ્મીની મૂર્તિ હોવી જોઈએ અને તે મૂર્તિ સમક્ષ આપણે ધૂપદીપ કરવા જોઈએ. સવાર અને સાંજે મહાલક્ષ્મીની સમક્ષ દીવો કરવો જોઈએ અને મંત્રોચ્ચાર કરવા જોઈએ, જય મહાલક્ષ્મી માતા, જય મહાલક્ષ્મી માતા. અને ખાસ આ બે મંત્રોચ્ચાર આપણે બોલવા જ જોઈએ. પહેલો મંત્ર આ પ્રમાણે છે: યા દેવી સર્વભૂતેષુ લક્ષ્મી રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. ભક્તો, આ મંત્ર સવારમાં 11 વખત, 21 વખત, 51 વખત કે 101 વખત બોલવો જોઈએ અને એવી જ રીતે સંધ્યા સમયે તેનું ડબલ કરી અને આપણે આ મંત્ર બોલવા જોઈએ, જેનાથી મહાલક્ષ્મી માતા આપણી પર પ્રસન્ન થાય છે અને આપણા જીવનમાં લક્ષ્મીની પ્રાપ્તિ કરાવે છે. હવે હું તમને બીજો મંત્ર શીખવાડું છું. બીજો મંત્ર આ પ્રમાણે છે: ઓમ શ્રી હિં શ્રી કમલે કમલાય પ્રસિદ્ધ પ્રસિદ્ધ શ્રીં શ્રી મહાલક્ષ્મી નમઃ. ભક્તો, સવારે આ આપણે 11 વખત, 21 વખત, 51 વખત કે 101 વખત મંત્ર બોલવો જોઈએ અને સંધ્યા સમયે પણ જેટલો પણ ઝાઝો વખત આ મંત્ર બોલાય તો આપણને લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે. મહાલક્ષ્મીના આશીર્વાદ આપણા ઉપર વરસતા રહે છે. તો તમે પણ આ બંને મંત્ર બોલજો અને આપણા પરિવારમાં પણ કહેજો કે આપણે આ મંત્રોચ્ચાર કરવો જોઈએ. નવરાત્રિમાં ખાસ આ મંત્રોચ્ચારથી મહાલક્ષ્મી પ્રસન્ન થાય છે અને આપણા જીવનમાં લક્ષ્મીની પ્રાપ્તિ થાય છે અને આપણા જીવનમાં દુઃખ દરિદ્રતા દૂર થાય છે અને આપણું જીવન સુખમય બને છે. તો ભક્તો, તમે પણ આ મંત્રોચ્ચાર કરજો, બોલજો અને જીવનમાં સુખ પ્રાપ્ત કરજો, લક્ષ્મીની પ્રાપ્તિ કરજો. આજે બસ આટલું જ. સુંદર વિડીયો ગમ્યો હોય તો લાઈક, કોમેન્ટ અને શેર કરજો અને તમારા સગાવાલાને આ વિડીયો મોકલજો. જય મહાલક્ષ્મી માતા.